અહીંથી મસ્ત દેખાય નદીનું સીન. બરાબર.
જય માતાજી મિત્રો. તો આજે આપણે સારો એવો વરસાદ પડી ગયો, જેના લીધે આપણે બાજુમાં જે દેવકા નદી છે તેમાં સારું એવું પૂર જઈ રહ્યું છે. આ બધી ખેતરનું પાણી આવી રહ્યું છે, જે રસ્તે થઈ અને આગળ નદીમાં ભળી જાય. રસ્તામાં પણ ધોવાણ દેખાય છે પાણીને લીધે. અને જેવી જરૂર હતી એવો વરસાદ થઈ ગયો. અને જે અમારે નદી પર ડેમ છે, લાસડી નાની સિંચાઈ યોજના, એ ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. આગળ આપણે જે દેવકા નદી છે તે બતાવીશું. અત્યારે અમારો જે રસ્તો છે મેઇન, અમારો બગીચો છે, રસ્તામાં પણ પાણી ઘણા સારા પ્રમાણમાં જઈ રહ્યું છે પાણી. અને આ જે રસ્તો જઈ રહ્યો છે અમારી વાડીથી ગામને જોડતો રસ્તો છે અમારો. આગળ જે અમારે એક ડેલો બનાવેલો છે, રોજ અને ભૂંડના ત્રાસથી બચવા માટે ડેલો અમે બનાવેલો છે લોખંડનો, જે રાત્રિના સમયે બંધ કરી દઈએ તો રોજને અટકે ભૂંડ આવતા, બરાબર. અને આ રસ્તો જ છે અમારો મેઇન. અને બાજુમાં જ આપણે જે નદી છે, દેવકા નદી, એ દેખાઈ રહી છે. એકદમ અમારા રસ્તાને અડીને જ વહી રહી છે, જેનું નામ દેવકા નદી છે. અને સરકારી ચોપડે પણ દેવકા નદી જ બોલાય છે, જે વેરાવળ સુધીની લંબાઈ ધરાવે. અમારા ગામથી અંદાજિત 40 કિલોમીટરની આસપાસ લંબાઈ હશે એની દેવકા નદીની. એ દેવકા નદીના ઉપરવાસમાં લાસડી ગામ પછી એક નાનો એવો ડેમ છે કાઢિયાવાળો, જે લાસડી નાની સિંચાઈ યોજનાનો ડેમ છે, જે ઓવરફ્લો થઈ ગયો છે આજે.
પૂર તો આવ્યું હો ભાઈ, પૂર આવ્યું નદીમાં.
તો આગળ આપણે ક્રોઝવે જે છે નદી પાર કરવા માટેનો એ બતાવીએ આગળ.
તો આવે પૂર.
આ રસ્તા ઉપર જ આગળ જતા આવે છે, જે આ પૂરને લીધે કદાચ થોડું ઘણું એમાં નુકસાન થયું હોય ક્રોઝવેમાં, તો આપણે બતાવશું આગળ વિડીયોમાં. સારું એવું પૂર જઈ રહ્યું છે નદીમાં.
અને અમારા વિસ્તારમાં હજુ પણ વરસાદ ધીમે ધીમે ચાલુ જ છે. તો સારી એવી મેઘરાજાની કૃપા છે અમારા ગીરમાં અને ખેડૂતો માટે બહુ સારો એવો વરસાદ છે અત્યારે. તો આપણે આગળ ક્રોઝવે બતાવીએ વિડીયોમાં, જે અત્યારે તો સંપૂર્ણ ડૂબી ગયો છે પૂરમાં.
વિડીયોમાં છે. ઉપરી બાજુ પાણી આવવા માંડે.
તો આવી રીતના અમારી આ દેવકા નદી છે જે દેખાઈ રહી છે અને એમાં આગળ આગળ જે નદી નાળા ભરતા જાય એટલે નદીનું પાણી પણ વધતું જાય છે. અને આગળ આપણે જે ક્રોઝવે છે તેની શું સ્થિતિ છે તે બતાવીશું વિડીયોમાં. ગીરનું વાતાવરણ છે અને ચારે બાજુ લીલીછમ હરિયાળી દેખાઈ રહી છે અને વરસાદની જે ઋતુ છે તો આજુબાજુમાં એકદમ લીલોતરી છવાઈ ગઈ છે. તો આપણે નજીક આવી ગયા છે ક્રોઝવેની ને જે પુલ જઈ રહ્યું છે તે દેખાઈ રહ્યું છે અને સુંદર મજાનું દ્રશ્ય છે. આગળ થોડે દૂર જ છે જે આપણે ક્રોઝવેની વાત કરી તે ક્રોઝવે જે પાણીમાં ડૂબેલો છે અત્યારે. તો આપણે ત્યાં બસ પહોંચવા જ આવ્યા. પાણીનો પુષ્કળ જથ્થો દેખાઈ રહ્યો છે જે ક્રોઝવે છે તેની આગળની સાઈડ, એટલે કે પાણીનો જે ઠુવો લાગે તે.
તો આ છે ક્રોઝવે જે દેખાઈ રહ્યો છે. પાણી જ્યાં ઉછળે એ ક્રોઝવે છે, એના ઉપરથી પાણી ઓવરફ્લો થઈ રહ્યું છે, જે ગયા વર્ષમાં જ બનાવેલો છે અને સહી સલામત છે, એમાં કંઈ નુકસાન થયું નથી ક્રોઝવેમાં. અને ક્રોઝવેને લીધે જ આ સપાટી પાણીની આગળ દેખાઈ રહી છે, જે ઠુવો લાગ્યો પાણીનો. અને અમારી ખેડૂતોની જીવાદોરી સમાન આ એકમાત્ર અમારા ગામની નદી છે દેવકા, જેના ઉપર જે ડેમ છે નાની સિંચાઈ યોજના રાસડી, એ પણ ઓવરફ્લો થઈ ગયો. તો આ છે અમારી ગીરનો નજારો અને અમારી દેવકા નદીનું પૂર. સારું એવું પાણી વહી રહ્યું છે નદીમાં. તો આવા જ વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને અમારા આવા ખેતીને લગતા અને ધાર્મિક સ્થળોની જગ્યાઓને લગતા અમે વિડીયો બનાવીએ તે તમારા સુધી પહોંચી શકે. તે માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને ઓલ પર સેટ કરજો, જેથી અમારા વિડીયો વહેલા તમારા સુધી પહોંચે. અને વિડીયોમાં બન્યા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.